પ્રાથમિક શાળા. આજે ધોરણ 5 અને 6ના વિદ્યાર્થીઓ ત્રિકોણ વિશેની કેટલીક માહિતીઓ શીખે છે. તો ચાલો આપણે એને પૂછીએ કે અહીંયા જે ત્રિકોણ એબીસી આપેલું છે, બરોબર, તો એમાં કેટલા ખૂણા હોય છે? જે વિદ્યાર્થીને આવડતું હોય એને હાથ ઊંચું કરવાનું છે. ચાલો બોલો.
ત્રિકોણના ત્રણ ખૂણા હોય છે.
ત્રિકોણને ત્રણ ખૂણા હોય છે. Very good. હવે બીજો એક પ્રશ્ન આની ઉપરથી લઈએ આપણે કે ત્રિકોણને કેટલી બાજુઓ હોય છે? જે વિદ્યાર્થીને આવડતો હોય તે પોતાનો હાથ ઊંચો કરે. જરાક જોરથી જવાબ દેવાનો. ચલો બેટા, બોલો.
ત્રિકોણના ત્રણ બાજુ હોય છે.
ત્રિકોણને ત્રણ બાજુ હોય છે. Very good. હવે આપણે આની ઉપરથી બીજો એક પ્રશ્ન બનાવીએ કે ત્રિકોણને કુલ કેટલા અંગો હોય છે? જે વિદ્યાર્થીને આવડતું હોય તે પોતાનો હાથ ઊંચો કરે. ચાલ બોલ.
ત્રિકોણના કુલ અંગો છ હોય છે.
ત્રિકોણને કુલ છ અંગો હોય છે. Very good. એ છ અંગોના નામ કોને આવડે છે? એ હાથ ઊંચો કરે. ચાલ બોલો બેટા.
ત્રણ ખૂણા, ત્રણ ખૂણા, ત્રણ બાજુ.
Very good. ત્રિકોણના છ અંગો હોય છે, એમાં ત્રણ બાજુ હોય છે અને ત્રણ ખૂણા હોય છે. હવે ત્રિકોણના આમ જોઈએ આપણે તો એને બે રીતે આપણે એનું વર્ણન કરી શકીએ, ખૂણાની દ્રષ્ટિએ અને બાજુની દ્રષ્ટિએ, બરોબર? તો પહેલાં આપણે ખૂણાની દ્રષ્ટિએ ત્રિકોણના ભાગ પડે છે ત્રણ. જો તમને ખ્યાલ ન હોય તો પણ તમને કહું છું કે ભાઈ, ત્રિકોણના ખૂણાની દ્રષ્ટિએ ત્રણ ભાગ જે છે એ કાટકોણ, પછી લઘુકોણ અને ગુરુકોણ. આ રીતે ખૂણાની દ્રષ્ટિએ ત્રિકોણના ત્રણ ભાગ પડે છે: કાટકોણ ત્રિકોણ, ગુરુકોણ ત્રિકોણ અને લઘુકોણ ત્રિકોણ. હવે આપણને એ પણ ખબર હોવી જોઈએ કે કાટકોણ ત્રિકોણ કોને કહેવાય, ગુરુકોણ કોને કહેવાય અને લઘુકોણ ત્રિકોણ કોને કહેવાય. તો એની માહિતી પણ હું તમને હમણાં જ આપું છું કે કાટકોણ ત્રિકોણ એટલે કે જે ત્રિકોણની અંદર ત્રણેય ખૂણાના માપ, જે ત્રિકોણની અંદર ત્રણેય ખૂણાના માપ 90 અંશ કરતાં નાના હોય, 90 અંશ કરતાં નાના હોય તો તેવા ત્રિકોણને આપણે લઘુકોણ ત્રિકોણ કહી શકીએ. લઘુકોણ ત્રિકોણ કોને કહેવાય કોઈ એમ આપણને પૂછે તો તરત જ આપણને ખબર હોવી જોઈએ કે જે ત્રિકોણની અંદર ત્રણેય ખૂણાના માપ જો 90 અંશ કરતાં નાના હોય તો એને આપણે લઘુકોણ ત્રિકોણ કહી શકીએ. હવે એના પછી ગુરુકોણ ત્રિકોણ. તો ગુરુકોણ ત્રિકોણ એટલે કે ત્રિકોણના ખૂણા આપેલા હોય એમાંથી કોઈ પણ એક ખૂણાનું માપ 90 અંશ કરતાં મોટો હોય તો તેવા ત્રિકોણને આપણે ગુરુકોણ ત્રિકોણ કહી શકીએ છીએ. હવે એના પછી આવે છે કાટકોણ ત્રિકોણ કોને કહેવાય? તો કે કાટકોણ ત્રિકોણની અંદર ત્રિકોણની અંદર જે ખૂણા આપેલા હોય એની અંદર એક ખૂણાનું માપ 90 અંશ હોય તો 90 અંશવાળા જે ખૂણો જે હોય છે એ કાટખૂણો હોય છે, એટલે એને કાટકોણ ત્રિકોણ આપણે કહી શકીએ. હવે એવી રીતે ત્રિકોણના બીજો એક ભાગ જે પડે છે, મેં તમને કીધું હતું કે ત્રિકોણના બે પ્રકાર છે, ખૂણાની દ્રષ્ટિએ અને બાજુની દ્રષ્ટિએ. આ ખૂણાની દ્રષ્ટિએ જે ત્રણ ભાગ પડે છે એની ઇન્ફોર્મેશન મેં તમને આપી કે ભાઈ લઘુકોણ, કાટકોણ અને ગુરુકોણ. એમાં લઘુકોણ કોને કહેવાય, ગુરુકોણ કોને કહેવાય અને કાટકોણ ત્રિકોણ કોને કહેવાય એની માહિતી પણ મેં તમને આપી. ફરી વખત આપણે રિપીટ કરી લઈએ કે લઘુકોણ ત્રિકોણની અંદર જે ત્રિકોણ આપેલું હોય એમાં ત્રણે ત્રણ ખૂણાનું માપ 90 અંશ કરતાં નાનો હોય તો તેવા ત્રિકોણને લઘુકોણ ત્રિકોણ કહેવાય છે. જે ત્રિકોણની અંદર એક ખૂણાનું માપ 90 અંશ કરતાં મોટો હોય એવા ત્રિકોણને ગુરુકોણ ત્રિકોણ કહેવામાં આવે છે. અને જે ત્રિકોણની અંદર ત્રણ ખૂણામાંથી એક ખૂણાનું માપ જો 90 અંશ આપેલું હોય તો એવા ત્રિકોણને કાટકોણ ત્રિકોણ કહેવામાં આવે છે. આ ખૂણાની દ્રષ્ટિએ જે ત્રિકોણના જે ત્રણ ભાગ પડે છે એની મેં તમને ઇન્ફોર્મેશન આપી છે. હવે આપણે બાજુની દ્રષ્ટિએ પાછા એના ત્રણ ભાગ પડે છે, બરોબર? તો બાજુની દ્રષ્ટિએ ત્રણ ભાગ કઈ રીતે, તો એ પણ તમને હું હમણાં કહું છું કે ભાઈ બાજુની દ્રષ્ટિએ ત્રિકોણના જે ત્રણ ભાગ પડે છે કઈ રીતે, તો જો સાંભળો, સમબાજુ ત્રિકોણ, વિષમબાજુ ત્રિકોણ અને સમદ્વિબાજુ ત્રિકોણ. તો હવે આપણને એ પણ ખબર હોવી જોઈએ કે સમબાજુ ત્રિકોણ કોને કહેવાય, વિષમબાજુ ત્રિકોણ કોને કહેવાય અને સમદ્વિબાજુ ત્રિકોણ કોને કહેવાય. તો જો અહીંયા બોર્ડની ઉપર અહીંયા આપણે ત્રિકોણની મેં આકૃતિ દોરી છે. માની લ્યો ઘડીક કે આને ત્રણે ત્રણ બાજુ છે એ સરખી બાજુ છે. આનું માપ છે 5 સેન્ટીમીટર છે, આનું માપ પણ 5 સેન્ટીમીટર છે અને અહીંયા જે ત્રિકોણની એસી સાઈડ છે એનું પણ આપણે 5 સેન્ટીમીટર માપ આપેલું છે. તો જો અહીંયા ત્રિકોણની ત્રણેય બાજુના માપ કેવા છે? 5 5 સરખા છે. કેવા છે? એટલે સરખા કહેવાય ને, 5 5 એટલે ત્રણેય બાજુના માપ કેવા છે? સરખા છે. બોલો જોરથી જરા, કેવા છે? સરખા છે, બરોબર છે. તો જે ત્રિકોણની અંદર અને ત્રણે ત્રણ બાજુના માપ સરખા હોય એવા ત્રિકોણને આપણે સમબાજુ ત્રિકોણ કહી શકાય, બરોબર? સમબાજુ ત્રિકોણની આપણે વ્યાખ્યા પણ લખી હોય કે ભાઈ સમબાજુ ત્રિકોણ કોને કહેવાય, તો કે જે ત્રિકોણની ત્રણેય બાજુના માપ સરખા હોય તેવા ત્રિકોણને સમબાજુ ત્રિકોણ કહી શકાય. ખ્યાલ આવી ગયો બધાને સમબાજુ ત્રિકોણ કોને કહેવાય? હવે વિષમબાજુ, તો કે આ એક ત્રિકોણ આપણે દોરીએ, આ બધાના માપ અલગ અલગ આપણે અહીંયા રાખીએ. અહીંયા માની લ્યો કે 4 મૂકી દઈએ, અહીંયા 6 મૂકી દઈએ અને અહીંયા 7 સેન્ટીમીટર મૂકી દઈએ. જો અહીંયા આ તમારી સામે એક ત્રિકોણ મેં દોર્યું છે, એની અંદર એક બાજુનું માપ છે 4 છે, બીજી બાજુનું માપ છે એ 7 છે, ત્રીજી બાજુનું માપ આપેલું છે 6 આપેલા છે. તો અહીંયા ત્રણે ત્રણ બાજુના માપ કેવા છે?
ક્યાં સરખા છે? કેવા છે? અલગ અલગ છે. આ સરખા ન કહેવાય, બધા અલગ અલગ છે. જો અહીંયા 4 આપેલા છે, અહીંયા 6 આપેલા છે, અહીંયા 7 આપેલા છે, એટલે દરેક સાઈડના માપ કેવા છે? અલગ અલગ છે. તો જે ત્રિકોણની દરેક બાજુના માપ જુદા જુદા હોય તેવા ત્રિકોણને વિષમ બાજુ ત્રિકોણ કહેવાય છે. ખ્યાલ આવી ગયો બધાને? ને ત્રણે ત્રણ બાજુના માપ જો સરખા હોય તો એને સમબાજુ ત્રિકોણ કહેવાય, અને ત્રણે ત્રણ બાજુના માપ જો અલગ અલગ આપેલા હોય તો તેવા ત્રિકોણને વિષમ બાજુ ત્રિકોણ કહેવાય. ખ્યાલ આવી ગયો બધાને? હવે એનો ત્રીજો પ્રકાર આવે છે સમદ્વિબાજુ, સમદ્વિબાજુ ત્રિકોણ. તો ચાલો એ પણ હું તમને હમણાં જ આની માહિતી આપું છું. તો જો અહીંયા આ એક આકૃતિ તમારી સામે અમે દોરી છે. માની લ્યો કે આનું માપ 5 છે, આનું માપ 5 છે અને આનું માપ 6 આપેલા છે. આ રીતે અહીંયા ત્રિકોણનું આપણે નામે આપી દઈએ એ, બી અને સી. હવે જો અહીંયા એબી નું માપ છે એ 5 છે, બીસી નું માપ પણ 5 આપેલું છે અને એસી નું માપ છે એ 6 આપેલું છે. તો અહીંયા જો બે બાજુના માપ કેવા છે? સરખા છે. 5 5 આપેલા છે ને? બે બાજુના માપ કેવા આપેલા છે? સરખા આપેલા છે, બરોબર? તો એની બે બાજુ સમાન છે. તો બે બાજુ જો ત્રિકોણની અંદર સમાન હોય તો એને સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય. સમ એટલે કે સરખી ને દ્વિ એટલે કે બે, કે જે ત્રિકોણમાં બે બાજુના માપ સરખા હોય તેવા ત્રિકોણને સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય છે. ખ્યાલ આવી ગયો બધાને? ત્રિકોણ વિશેની ઇન્ફોર્મેશન મેં તમને જે આપી છે, જો દરેક વિડીયો અમારા જે નિહાળતા હોય એને જો આ ઇન્ફોર્મેશન ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવનવા વિડીયો બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે. આ રીતે અમે એમક્યુ શાળાની અંદર અમારા વિદ્યાર્થીઓને અમે ભણાવીએ છીએ, જેથી કરીને એની અંદર કોઈ પણ જાતની કચાશ ન રહી જાય. એના માટે અમે વારંવાર રિપીટ કરી કરીને એક એક વિદ્યાર્થીઓને ઊભા કરીને પ્રશ્ન પૂછીને પણ અમે વિદ્યાર્થીઓને નોલેજ આપીએ છીએ.